નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. આઈ લવ મોહમ્મદના મંચ પરથી CM યોગીને ખુલ્લેઆમ ધમકી, મૌલવીએ કહ્યું અહીં દફનાવી દઈશું. જી હા મિત્રો, આ સમયના સૌથી મોટા સમાચાર મહારાષ્ટ્રના બીડ જિલ્લાના સામે આવી રહ્યા છે. અહીં આઈ લવ મોહમ્મદના કાર્યક્રમ દરમિયાન એક મૌલવીના CM યોગીની વિરુદ્ધ ખૂબ જ ભડકાઉ નિવેદનબાજી કરી છે. જી હા મિત્રો, મૌલવીના મંચ પરથી પોતાની તકરીરમાં CM યોગીને ખુલ્લેઆમ દફનાવવાની ધમકી આપી છે. મૌલાનાએ ભીડ વચ્ચે CM યોગી વિરુદ્ધ ઘણા અપશબ્દો કહ્યા. CM યોગીને ધમકી આપનાર વ્યક્તિ તેમને માજલગાંવના મુસ્તફા મસ્જિદની મુલાકાત લેવાનો પડકાર ફેંક્યો છે. જી હા મિત્રો, વાત કરીએ છીએ હવે તેમણે કહ્યું છે કે જો યોગી ત્યાં આવશે તો ત્યાં તેમને પણ દફનાવી દઈશું. જી હા મિત્રો, ધમકી આપતો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ઉલ્લેખનીય છે કે બીડના માજલ ગામમાં ખુલ્લા મંચ પરથી યુપીના CM યોગી આદિત્યનાથને દફનાવવાની ધમકી આપવામાં આવી છે. અહીં આઈ લવ મોહમ્મદ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન એક મૌલવી મંચ પરથી CM યોગીને દફનાવવાની દેવાની ધમકી આપી છે. મૌલવીની ઓળખ તરીકે અશફાક નિસાક શેખ તરીકે થઈ છે. હાલમાં માજલગાંવમાં પોલીસ સ્ટેશનમાં આ મામલે કોઈ એફઆઈઆર દાખલ કરવામાં આવી નથી. વધુ મૌલવીનું મુખ્યમંત્રીને ધમકી આપતું વિવાદાસ્પદ નિવેદન સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યું છે. જી હા મિત્રો, મુસ્લિમ સંગઠને આઈ લવ મોહમ્મદને લઈને દેશભરમાં કાર્યક્રમ આયોજન કરવામાં આવી રહ્યા છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.